નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભચાઉ ખાતે પીટી જાડેજા માતાના મઢ દર્શનાર્થે પધારતા શુભેચ્છા મુલાકાત લીધી હતી. આજ રોજ ભચાઉ ખાતે પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા રાજપૂત ક્ષત્રિય સમાજના અધ્યક્ષશ્રીના માતાના મઢ દર્શને પધારતા શુભેચ્છા મુલાકાત લીધી, જેમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ગુજરાત યુવા સમાજના પ્રમુખ વનરાજસિંહ આર જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા કુંભારડી, નટુભા સોઢા, કચ્છ જિલ્લા યુવા રાજપૂત સમાજ મહામંત્રી મહાવીરસિંહ બિરાણા અને રાજપૂત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આગેવાનો પીટી જાડેજાનું શાલ અને પુષ્પોથી સન્માનિત કરવામાં આવ્યા, જેનું આયોજન વનરાજસિંહ આર જાડેજાએ કર્યું હતું. રિપોર્ટ બાય મહાવીરસિંહ બિરાણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.